આજે સંવિધાન દિવસ નિમિત્તે પોરબંદરના ભીમ મહોત્સવ સમિતિ દ્વારા ડોક્ટર બાબા આંબેડકરના બાવલાને ફૂલહાર કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો જોડાયા હતા. આજે 26 નવેમ્બર એટલે સમગ્ર ભારતમાં સંવિધાન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આજે સંવિધાન દિવસ નિમિત્તે પોરબંદરના ભીમ મહોત્સવ સમિતિના સભ્યો બાબુભાઈ પાંડાવદરા, હરદાસભાઈ સાદિયા, મેણંદભાઈ સિંગરખિયા, રમેશભાઈ સાદિયા, જયેશ પાંડાવદરા, ગૌતમભાઈ મારુ, બાલુ સિંગરખિયા, ઉમેશ રાઠોડ, નાથાભાઈ સાદિયા, મહેશભાઈ પાંડાવદરા, દેવાભાઈ રાઠોડ અને જયેશ સિંગરખિયા સહિતનાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બાવલાને પુષ્પાંજલિ આપવામાં આવી હતી.
વિશ્વ વિભૂતિ મહામાનવ ભારત રત્ન બાબા સાહેબ આંબેડકરે જે આજના દિવસે જે સંવિધાન ઘડ્યું, એને બંધારણને જે સંવિધાનના રૂપમાં આપેલું હોય, એ સંવિધાનને અનુસંધાને આખા દેશની અંદરમાં પણ સંવિધાન લાગુ છે ને એ સંવિધાનના હિસાબે આખો દેશ ચાલુ છે, લાગુ પડ્યું છે. અને સંવિધાનને હિસાબે જો દેશને ઓલું થતું હોય તો સમાજ માટે, અન્ય સમાજ માટે પણ સંવિધાનની અંદરમાં જોગવાઈ કરેલ છે. બંધારણની અંદરમાં બધાય સમાજને આવરી લીધેલ છે. દેશ તો વિશ્વની અંદરમાં પણ બાબા સાહેબ ને જે વિશ્વ વિભૂતિ તરીકે ઓળખતા હોય, તો આજે અમારે એક ભીમ મહોત્સવ સમિતિ પુષ્પાંજલિ માટે અને અમારા સમાજના અમુક લોકો આગેવાનો આવેલા હોય, તો આજે સ્વયંભૂ આખા પબ્લિકે, બધાય સમાજે આવવું જોઈએ, ના કે ખાલી અનુસૂચિત જાતિના લોકોએ આવવું જોઈએ. જેમ સરદારભાઈ વલ્લભભાઈ પટેલની અંદરમાં સ્વયંભૂ ગામ આખું જે porbandar જડબે સલાક નીકળ્યું હોય, તો એને અનુસંધાને બાબા સાહેબને ત્યાં પણ જે સંવિધાનના રચયિતા હોય તો ત્યાં પણ આવવું જોઈએ. મહિલાઓએ પણ આવવું જોઈએ, કારણ કે મહિલા સશક્તિકરણ અને મહિલાનો એને બધા એક બંધારણની જોગવાઈ મુજબ હકો આપ્યા હોય તો એ બાબા સાહેબની દેન છે. એટલે મારું કહેવાનું છે કે ભાઈ, બધા સમાજે નીકળવું જોઈએ અને બાબા સાહેબને આજે સંવિધાન દિવસ હોય એની અંદરમાં સંવિધાનને બધાએ ઉજવવું જોઈએ.
ભીમ મહોત્સવ સમિતિના સભ્યો દ્વારા વધુમાં વધુ લોકો સંવિધાન દિવસ નિમિત્તે ડોક્ટર બાબા આંબેડકરના બાવલાને પુષ્પાંજલિ આપવા અપીલ કરાઈ હતી. Bureau report, Gujarat news, Porbandar.